પાલિકાના ઓગણસાઠ કર્મચારીઓને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યું. આગામી સમયમાં હજુ પણ વધુ ભરતી બહાર પાડીને કાર્યવાહી કરવામાં આવશે. આવકનો સ્ત્રોત ઊભો કરવા માટે પાલિકા ગ્રીન ઈ બાદ હવે યલો અને બ્લુ બોન્ડ બહાર પાડશે. સિવિલ, મિકેનિક અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની ભરતી કરવામાં આવી. પાલિકામાં વર્ષોથી હંગામી ધોરણે રહેલા કર્મીઓને કાયમી કરવામાં આવ્યા. સિવિલ ચાલીસ, મિકેનિકલ પાંચ અને ચાર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરોની કરાઈ ભરતી.
Vadodara શહેરના બેટરમેન્ટ માટે, નાગરિકોની સમસ્યાઓના ઉકેલ માટે, પ્રશ્નોના નિવારણ માટે અને સમસ્યાઓના સમાધાન માટે માનવ બળનો ઉપયોગ તાંત્રિક કામોને વધુ વેગ સાથે ને સારી રીતે પૂર્ણ કરવા માટે મળી શકે, મદદ થઈ શકે તે માટે લગભગ બે હજાર એકવીસની જે ભરતી માટેની જાહેરાત આપવામાં આવી હતી તેની આજ રોજ ઓગણસાઠ જેટલા લોકોને ભરતીપત્રો એટલે કે નિમણૂક પત્રો એનાયત કરવાનો કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ ઓગણસાઠ જેટલા લોકોને આજે નિમણૂક પત્ર મળ્યા છે, જેમાં કોર્પોરેશનમાં કામ કરતા, પરંતુ આ પરીક્ષા જે છ દસ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવી હતી તે પરીક્ષા આપી અને તેમને ત્રેવીસ જેટલા જેમણે Vadodara મહાનગરપાલિકામાં કામ કર્યાનો અનુભવ પણ છે, તો સાથે છત્રીસ જેટલા નવા જે લોકોએ આ સ્પર્ધાત્મક પરીક્ષા આપી હતી અને સરકારશ્રીની આ પારદર્શક જે નીતિ છે તેના દ્વારા એ લોકો ઉત્તીર્ણ થઈ અને આજે આ નોકરી પ્રાપ્ત કરી છે. Vadodara મહાનગરપાલિકાના સેવા સદનમાં પોતાની સેવાઓ આપવા માટે એ લોકો આજથી નિમણૂક પત્ર મેળવેલ છે, તે સૌને હું ખૂબ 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 અભિનંદન પાઠવું છું. સાથે જ આ વર્ષ ચોક્કસ ભરતીની પ્રક્રિયા માટે Vadodara મહાનગરપાલિકા માટે ઐતિહાસિક રહ્યું છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ તેમ એક સાથે બારસો જેટલા નવા મહેકમ ઊભા કરીને સફાઈ સેવકોની ભરતીની પ્રક્રિયા કરવામાં આવી હતી. તેમાં લગભગ આઠસો ને ત્રીસ જેટલા લોકોને એમાં લેવામાં આવ્યા છે, તો સાથે પાંચસો બાવન જેટલા ક્લાર્કની ભરતી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરીને કરવામાં આવી હતી. તો આજે ફિફ્ટી નાઇન એટલે લગભગ બધા મળીને કુલ બધા મળીને કુલ લગભગ સત્તરસો ને વીસ જેટલા લોકો Vadodara મહાનગરપાલિકામાં પોતાની અમૂલ્ય સેવાઓ આપવા જોડાશે. હું આ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને Vadodara મહાનગરપાલિકામાં આગામી સમયમાં પણ જ્યાં જરૂર લાગશે ત્યાં જે પણ ભરતી કરવાની થતી હશે તે પણ આગળ એ પ્રમાણે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. મેં કહ્યું તેમ કે અત્યારે સતત ભરતીની પ્રક્રિયા ચાલુ છે અને આ વર્ષ પણ ભરતીની પ્રક્રિયા માટે ઐતિહાસિક રહ્યું છે, ત્યારે ચોક્કસ આગામી સમયમાં આ બધાને પોતપોતાની જ્યાં જ્યાં જગ્યા છે એ પ્રમાણે સેટ કરવામાં આવશે. પછી જરૂર લાગશે તો ચોક્કસ Vadodara મહાનગરપાલિકા દરેકે દરેક જગ્યા પર સારી રીતે તંત્ર દ્વારા કામગીરી થઈ શકે, લોકોને મદદરૂપ થઈ શકીએ અને આપણા કામો સારી રીતે પૂરા કરી શકીએ તે માટે જરૂર જણાશે તે મુજબની નવી જગ્યાઓ જો ઊભી થતી હશે તો તેના માટેની ભરતી પ્રક્રિયા અંગે પણ ચર્ચા વિચારણા કરી અને એ વિષય હાથ પર લઈ અને આગળ એ દિશામાં પણ કામગીરી કરવાનું પ્લાનિંગ કરવામાં આવશે. Vadodara શહેરના હું માહિતી મંગાવીને ચોક્કસ આપને આપી શકું છું. હું આપને માહિતી મંગાવીને આપી શકું છું, કારણ કે મેં કહ્યું તેમ સરકારશ્રીની પારદર્શક નીતિ છે અને તેમાં જ્યારે જાહેરાત આપવામાં આવતી હોય છે ત્યારે જે પણ એના માટે એજ્યુકેશનને બધા જ ક્રાઇટેરિયામાં ફિટ બેસતા હોય એ બધા જ લોકો એમાં એપ્લાય કરી શકતા હોય છે. સમગ્ર દેશમાં ક્યાંય પણ જ્યારે ભરતીની પ્રક્રિયા ચાલતી હોય ત્યારે આપણા દેશના નાગરિક માટે કોઈ કાયદો કોઈ જગ્યાએ અલગ હોતો નથી અને એમાં જે પણ વિદ્યાર્થીઓ, ઉમેદવારોએ પોતાની રીતે ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાઈ અને આ પરીક્ષા આપી અને એમાં એ લોકો મેરિટ પ્રમાણે આવ્યા છે, તેમને નોકરીના આ નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. અને ભરતીની પ્રક્રિયામાં જે પ્રમાણે એમને જે જે પણ સિવિલ છે, મિકેનિકલ છે, એવી રીતે અલગ અલગ જે પણ જગ્યાઓ ખાલી પડેલી હતી એના માટે નિમણૂક પત્રો આજરોજ આપવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
નેતા અને અમારા વહીવટી પાંખના અધિકારીઓ, એમની હાજરીમાં ઓગણસાઠ જેટલા આસિસ્ટન્ટ એન્જિનિયર અને એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર, એમના નિમણૂક પત્ર જે છે એનો વિતરણનો કાર્યક્રમ અહીંયા હતો અને આજે ફોર્મલી બધા અમારા કોર્પોરેશનમાં જોડાયા છે. બે હજાર એકવીસની આ ભરતી હતી, જેમાં executive engineer, deputy engineer, additional assistant engineer અને assistant engineer, mechanical, civil, electric એ બધું થઈને લગભગ અડસઠ જેટલા લોકો હતા. એ પૈકી આજે અમને ઓગણસાઠ જેટલા લોકોને આજે અમે પ્રોસેસ કરી, સિલેક્ટ કરી અને એમને નિમણૂક પત્ર આજે એનાયત કરાયા છે અને આજે એ લોકો કોર્પોરેશનમાં વિધિવત દાખલ થયા છે.
હજુ કેટલી જગ્યાઓ એવી હશે કે જેમાં ભરતીની જરૂરિયાત હોય અને આના માટે પાલિકાનું આયોજન કયા પ્રકારનું?
એન્જિનિયરિંગની પણ વાત કરું તો એન્જિનિયરિંગમાં પણ હજી જગ્યા, જે આ જે જાહેરાત હતી એ બે હજાર એકવીસ ઓક્ટોબરની જાહેરાત હતી અને આ વર્ષે આપણે એને પૂરી કરી છે. આ જેમ જ પૂરો થાય છે તબક્કો એમ સમગ્ર સભાની મંજૂરી લઈ અમે એક બીજી જાહેરાત બહાર પાડવાના છીએ, જેમાં અમે ગેપ એનાલિસિસ કરી આ જ બધી વિંગમાં, એન્જિનિયરિંગ વિંગમાં જેટલી પણ જગ્યા ખાલી છે એની જાહેરાત ટૂંક સમયમાં, એટલે કે અઠવાડિયાથી દસ દિવસની અંદર જ અમે પાડવાના છીએ. Not only engineering, પણ માનનીય મેયર સાહેબે જે કીધું કે માનનીય સીએમ સાહેબના હસ્તે અમે પાંચસો બાવન જેટલા ક્લર્કોને પણ નિમણૂક પત્ર આ વર્ષમાં આપેલા. એ રીતે વહીવટની જેટલી પણ કેડર્સ છે, જ્યાં જ્યાં પણ અત્યારે જગ્યા ખૂટે છે એ બધાની ભરતીની પ્રક્રિયા હાથ ધરાઈ છે. અને આપે જે એન્જિનિયરિંગનો પ્રશ્ન પૂછ્યો છે, લગભગ દસ દિવસની, અઠવાડિયાથી દસ દિવસની અંદર એની એક જાહેરાત બીજી બહાર પડશે અને એ પણ અમે ટૂંક સમયમાં એની પ્રોસેસ ફાસ્ટ કરી અને નેક્સ્ટ સિક્સ મંથ મંથમાં એની ભરતી થાય એ પ્રકારનું અમારું આયોજન છે.